સાવધાન અમદાવાદ એટલા માટે કહેવું પડે કારણ કે અમદાવાદની ઘણી બધી સ્કૂલો છે કે જેને ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે અને આ ઈમેલની અંદર એ સ્કૂલોને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે, એટલે કે અમદાવાદમાં પણ દિલ્હી જેવી ઘટનાનું પુનરાવર્તન થયું છે. મહત્વના આ સમાચાર છે. ઘાટલોડિયાની આનંદ નિકેતન છે, ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલય છે, આ એવી સ્કૂલો છે કે જેને આ ધમકીભર્યું ઈમેલ મળ્યું છે. સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આ બધી જ સ્કૂલોની અંદર ઈમેલ મળ્યો, જેના પછી અત્યારે હાલ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ધમકીવાળી સ્કૂલો પર પોલીસે જઈને હાલ સઘન ચેકિંગ હાથ ધર્યું છે. જે જે જગ્યાએથી ઈમેલ આપ્યા છે, બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ છે કે જે પણ ઘટના સ્થળે પહોંચી ચૂક્યું છે. મહત્વની વાત છે કે દિલ્હીની અંદર પણ આ જ રીતે અલગ અલગ 80 જેટલી શાળાઓની અંદર ઈમેલ મળ્યો હતો અને એ પણ ધમકીભર્યો ઈમેલ હતો. આ વખતે અમદાવાદમાં રશિયન સર્વરમાંથી આ ઈમેલ મોકલાયો હોવાની વિગતો સામે આવી છે. દિલ્હીની માફક એક પછી એક સ્કૂલમાં ઈમેલ ધમકીભર્યા આવી રહ્યા છે. એક તરફ કાલ રોજ મતદાન થવા જઈ રહ્યું છે ગુજરાતની અંદર, પરંતુ તે પહેલા જ સ્કૂલોની અંદર આ મળેલા ધમકીભર્યા ઈમેલ, અત્યારે તો હાલની પરિસ્થિતિને જોતા એવી કોઈ જ વાંધાજનક વસ્તુઓ સામે નથી આવી. આખો મામલો શું છે તેની વાત કરીએ. દિલ્હી બાદ અમદાવાદમાં પણ શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. અમદાવાદ શહેરની અનેક સ્કૂલો એવી છે કે જેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં 2 થી 3 શાળાઓ એવી છે કે જેઓને આ ધમકીભર્યો ઈમેલ મળ્યો છે. રશિયન સર્વરમાંથી આ ધમકી મળ્યાનું અનુમાન અત્યારે હાલ પ્રાથમિક તબક્કે સામે આવ્યું છે અને આ સમગ્ર ઘટનાને પગલે પોલીસે અત્યારે હાલ સઘન તપાસ હાથ ધરી છે. તપાસના અંતે કોઈ મોટા ખુલાસા થઈ શકે તેવી પણ પરિસ્થિતિ સામે આવી શકે છે, પરંતુ અત્યાર સુધી જે તપાસ થઈ રહી છે અત્યાર સુધી કોઈ પણ એ પ્રકારની એવી વસ્તુ સામે નથી આવી. ઘાટલોડિયાની આનંદ નિકેતન સ્કૂલ છે, કઈ કઈ શાળાઓ છે તેની વાત કરીએ. ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલય છે, આ સ્કૂલને પણ આવો ધમકીભર્યો ઈમેલ મળ્યો. બીજી તરફ ઘાટલોડિયાની અમૃતા વિદ્યાલય છે, આ સ્કૂલને પણ ધમકીભર્યો ઈમેલ મળ્યો છે. શાહીબાગની આર્મી કેન્ટોનમેન્ટ સ્કૂલ કે જેને પણ ધમકી આપવામાં આવી છે. ઘાટલોડિયાની આનંદ નિકેતન સ્કૂલ, તેને પણ આવો ઈમેલ મળ્યો છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન્દ્ર આપણી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, જે જે સ્કૂલોને આવા ધમકીભર્યા ઈમેલ મળ્યા છે, અત્યારે હાલ આ અંગે પોલીસનું શું કહેવું સામે આવ્યું છે? કારણ કે તમામ સ્કૂલોની અંદર અત્યારે તપાસ હાથ ધરવામાં, શું કોઈ શંકાસ્પદ વસ્તુ મળી ખરી? શું પોલીસનું કહેવું સામે આવ્યું?
બિલકુલ માનસી, કે આવતીકાલના રોજ જે ઇલેક્શન લોકસભાનું યોજાવાનું છે તે પહેલા જ ઈમેલ ભર્યા, જે ધમકી ભર્યા ઈમેલ આવી રહ્યા છે. તે અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદની ઘણી ખરી એવી સ્કૂલો છે, પશ્ચિમ વિસ્તાર હોય કે પૂર્વ વિસ્તાર હોય, તેની અંદર 70થી વધુ સ્કૂલોને ધમકી ભર્યા ઈમેલ આપવા મોકલવામાં આવ્યા હતા અને તેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આ જે ધમકી આપવામાં આવી છે તેની જો વિગતવાર માનસી વાત કરવામાં આવે તો આ પહેલા દિલ્હીની અંદર પણ ઈમેલ મોકલવામાં આવ્યા હતા અને તે ધમકી ભર્યા મેલ આ જ પ્રકારના હતા.
જે ઈમેલ મોકલવામાં આવી રહ્યા છે માનસી, તે રશિયન સર્વરથી મોકલવામાં આવી રહ્યા છે તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે. પરંતુ જે જે સ્કૂલોની અંદર ઈમેલ મળી રહ્યા છે તે તમામ સ્કૂલો ઉપર સ્થાનિક પોલીસ હોય, એજન્સી હોય, તેમના દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. બીજી બાજુ સાયબર ક્રાઇમ એટલે કે અમદાવાદ સાયબર ક્રાઇમ પણ એક્ટિવેટ થયું છે અને જે જે સ્કૂલોની અંદર ધમકી ભર્યા ઈમેલ આવ્યા છે તમામ ઈમેલ તપાસવામાં આવી રહ્યા છે. ઝીણવટભરી રીતે સાયબર ક્રાઇમ દ્વારા તપાસ તો હાથ ધરવામાં આવી છે. જો બીજી બાજુ વિગતવાર વાત કરવામાં આવે માનસી, તો આ પહેલી વખતનો એવો બનાવ નથી, કારણ કે આ અગાઉ પણ અનેક ધમકી ભર્યા મેલ આવી ચુક્યા હતા. સૌપ્રથમ જ્યારે મેલ આવ્યો હતો ત્યારે સરદાર પટેલ જે ઓડિટોરિયલ છે તેને પણ ઉડાવી દેવાનો ધમકી ભર્યો મેલ આવ્યો હતો. તે ભારત દેશમાંથી જ પરંતુ અલગ સર્વર ઉપરથી મોકલવામાં આવ્યું હતું. એટલે કે કહી શકાય કે જે હાલ રશિયન સર્વરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે તે સર્વર ક્યાંથી ઓપરેટ કરવામાં આવી રહ્યું છે તે સાયબર ક્રાઇમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. અમદાવાદની અંદર કેન્ટોનમેન્ટ એટલે કે કેન્દ્રીય વિદ્યાલય છે, ઘાટલોડિયા વિસ્તારની છે, સેટેલાઇટની અંદર 2 થી 3 સ્કૂલો છે, તેવી અલગ અલગ સ્કૂલો ઉપર સ્થાનિક પોલીસ સ્ટેશન હોય, સ્થાનિક એલસીબી હોય કે તમામ એજન્સીઓ હાલ તપાસની અંદર તો જોતરાઈ છે, પરંતુ શા માટે કઈ જગ્યાએથી મેલ આવી રહ્યા છે તે પણ પોલીસ માટે ખૂબ જ મોટો પડકાર કહી શકાય. કેમ કે અમદાવાદ શહેર પોલીસ પણ હાલ તમામ જગ્યાઓ પર બંદોબસ્તની અંદર ગોઠવાયેલી છે. એટલે કે કોઈ સ્થાનિક પોલીસ સ્ટેશન હોય કે એજન્સી હોય તે એજન્સીની અંદર તમને પોલીસ કર્મચારીઓ જોવા મળી શકે છે, પરંતુ સ્થાનિક પોલીસ સ્ટેશનની અંદર જે સ્ટાફ હોય છે તે હાલ પૂરતો નથી, કારણ કે અલગ અલગ જિલ્લા હોય, તાલુકા હોય, તે તમામ જગ્યાઓ પર સ્થાનિક પોલીસનો બંદોબસ્ત મોકલવામાં આવેલો છે. એટલે કહી શકાય કે સ્થાનિક પોલીસ સ્ટેશનની અંદર પૂરતો બંદોબસ્ત, જે પૂરતું બળ હોવું જોઈએ તે હાલ નથી, કારણ કે જે આ સમય લેવામાં આવ્યો છે પોલીસને જે પડકાર કહી શકાય, કારણ કે પોલીસ સ્ટેશનની અંદર પૂરતો સ્ટાફ ના હોય ને આ પ્રકારની ઘટનાઓ બનતી હોય કે ધમકી ભર્યા મેલ મળતા હોય ત્યારે પોલીસ પણ હાફે ફાફે હાલ થઈ હોય તેવું લાગી રહ્યું છે. માનસી.
એક તરફ કાલ રોજ મતદાન યોજાવા જઈ રહ્યું છે અને તેમાં પણ અલગ અલગ એવા વિસ્તારો જ્યાં સામે આવે કે જ્યાં પણ મોટા ગજાના નેતાઓ પણ કાલ રોજ મતદાન આપવા જશે, એવી બધી ઘણી બધી સ્કૂલો પણ સામે આવી છે. ત્યાંથી શું વિગતો છે? જે સ્કૂલોની અંદર ઈમેલ મળ્યા છે ત્યાંના સ્કૂલના સંચાલકોનું શું કહેવું સામે આવ્યું છે? કયા સમયની અંદર આ મેલ આવ્યા હતા?
બિલકુલથી માનસી, સત્તાવાર રીતે હાલ સ્થાનિક જે પણ સંચાલકો છે શાળાના તેમના દ્વારા કશું જ કહેવામાં નથી આવ્યું. એજન્સીઓનો પણ GSTV દ્વારા કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો, તેમજ સાયબર ક્રાઇમનો પણ કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો. તમામ અધિકારીઓ દ્વારા તેવું કહેવામાં આવી રહ્યું છે કે હાલ તપાસ ચાલી રહી છે, પરંતુ જે આ રશિયન સર્વરની વાત છે તે સર્વરની વાત હજી સુધી બહાર આવી છે. તે અગાઉ ક્યાંથી મોકલવામાં છે, કોણ કોણ આની અંદર સંડોવાયેલા છે, કેટલી સ્કૂલો છે ટોટલ, કારણ કે હાલ તો 70 થી 80 સ્કૂલો સામે આવી છે. આ અગાઉ અમદાવાદની વાત છે, અમદાવાદ બહાર પણ આવા મેલ આવ્યા છે કે નથી આવ્યા તે પણ એક તપાસનો વિષય છે. માનસી, જો વાત કરવામાં આવે આવતીકાલે જે ઇલેક્શન છે તે ઇલેક્શન પહેલા પોલીસ હાલ અમદાવાદ પોલીસ દોડતી થઈ છે, કારણ કે અમદાવાદની અંદર જે પણ જગ્યાઓ પર પોલીસ સ્ટાફ તમામ શાળાઓ ઉપર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, કેમ કે આવતીકાલે મતદાન યોજાવાનું છે તે મતદાન પહેલા જ આ પ્રકારની ધમકી એટલે કે કોઈ પોલીસને ખૂબ જ મોટી ચેલેન્જ કહી શકાય, કારણ કે સ્ટાફ તમામ પોલીસ સ્ટેશનોની હાલ વાત કરવામાં આવે, આપણે હાલ નરોડા પોલીસ સ્ટેશન ખાતે ઉપસ્થિત છીએ, તે નરોડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ હોય કે અમદાવાદના કોઈ પણ પોલીસ સ્ટેશનનો સ્ટાફ હોય, તમામ સ્ટાફ હાલ બંદોબસ્તમાં ફાળવવામાં આવ્યા હોવાથી પોલીસ સ્ટેશનની અંદર પણ કોઈ પૂરતો સ્ટાફ નથી. એટલે કે કહી શકાય કે આ જે સમય છે તે સમય જોઈને પસંદ કરવામાં આવ્યો હશે, કારણ કે અનેક મોટા ગજાના નેતાઓ હોય, બિઝનેસમેન હોય, તે તમામ લોકો અમદાવાદમાંથી જ વોટિંગ કરતા હોય છે. ગૌતમ અદાણી હોય, નરેન્દ્ર મોદી હોય, અમિત શાહ હોય, તે તમામ લોકો અમદાવાદમાંથી જ મતદાન કરતા હોય છે. એટલે કે કહી શકાય કે સ્કૂલોને ટાર્ગેટ જોઈને કરવામાં આવી છે કે અજાણતા કરવામાં આવી છે. માનસી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.